સુરતની ફેમિલી કોર્ટમાં આજે 7 વર્ષની બાળકીની દીક્ષા રોકવા બાબતે મહત્વની સુનાવણી યોજાવાની છે. બાળકીના પિતાએ દીક્ષા અંગે પોતાની સંમતિ ન લેવાઈ હોવાનો દાવો કરી કોર્ટનો આશરો લીધો હતો. પિતાના જણાવ્યા મુજબ પત્નીએ બાળકીની દીક્ષા માટે પહેલાથી જ મુહૂર્ત નક્કી કરી દીધું છે. દીક્ષા મુદ્દે દંપતી છેલ્લા 6 મહિનાથી અલગ રહે છે. પરિચિતો પાસેથી દીક્ષા અંગેની જાણ થતાં સમગ્ર મામલો બહાર આવ્યો હોવાનું પિતાનું કહેવું છે. પિતાની માંગ છે કે બાળકી હાલ ખૂબ નાની છે, જેથી મોટી થાય ત્યારબાદ દીક્ષા અંગે ચર્ચા કરવી યોગ્ય રહેશે. બીજી તરફ પત્ની દીક્ષા માટે અડગ હોવાને કારણે વિવાદ વધ્યો છે અને ઝઘડા બાદ પત્ની પિયર ચાલ્યા જવાની ફરિયાદ પણ નોંધાઈ છે. આ દરમિયાન મહારાષ્ટ્રમાં પ્રથમવાર 59 મુમુક્ષોની પાઘડી બાંધવાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે મુંબઈમાં 8 ફેબ્રુઆરી દીક્ષા મહોત્સવ યોજાવાનો છે. પિતાએ કોર્ટમાં અરજી કરી દીક્ષા પર રોક લગાવવાની વિનંતી કરી છે. તેમના વકીલનું મંતવ્ય છે કે નાની ઉંમરની બાળકીની દીક્ષા અયોગ્ય છે. આજે કોર્ટ સમક્ષ દીક્ષા રોકવા માટે જોરદાર દલીલો થવાની શક્યતા છે.